ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો કેમ છો ગાઈઝ? I hope કે બધા મજામાં જ હશો. તો અમારે તો જો સાડા દસ થઈ ગયા ને હજી બધું કામ એમનેમ પડ્યું છે. પહેલેથી છેલ્લે, ઘરથી તે નાકા સુધીનું બધું કામ એમનેમ પડ્યું છે. તો ચલો હવે ફટાફટ કામ કરી લઉં ને પછી તમારી સાથે મળીએ. તો હેલો ફ્રેન્ડ્સ, હું ફ્રી થઈ ગઈ અને જો એક પાર્સલ આવ્યું છે તો તમારી સાથે અનબોક્સ કરીશ શું મગાવ્યું છે. બે વસ્તુ મગાવી હતી પણ મને પણ ખ્યાલ નથી કે શું કઈ વસ્તુ આવી છે. તો ચલો તમારી સાથે શેર કરું. તો એના માટે મારે પહેલાં તો ટ્રાઇપોડ રાખવો જોશે, સ્ટેન્ડ રાખવું જોશે, મોબાઈલ સ્ટેબલ રાખવું જોશે, કારણ કે ઘરે કોઈ મોબાઈલ પકડવાવાળું હોય નહીં એટલા માટે. તો ચલો હું તમને બતાવું કે મેં શું પરચેસ કર્યું. તો ચલો, અને અત્યારે વાગી ગયા છે બાર. હું છેક સાડા અગિયારે ફ્રી થઈ, પછી એક કોલ આવી ગયો તો એમાં ટાઈમ સ્પેન્ડ કર્યો મેં. તો ચલો મળીએ. ચલો ચલો તો હું તમને બતાવું. તો જો મેં એમેઝોનમાંથી લીધું છે. આજે બે પાર્સલ આવવાના હતા બટ એક જ આવ્યું છે. તો શું આવ્યું છે જો, આ મેટ આવી છે, બહુ સરસ છે. આ મારા જે ફાઇનલ હું વિડીયો જે શૂટ કરું ને તો રેસિપીઝ, તો એને નીચે બિછાવવા માટેની મેં લીધી છે. અને આ મારે છે ને બસો ને ઓગણીસ રૂપિયાની પડી છે અને બહુ સરસ, એકદમ મોટી છે અને એનું મટીરિયલ્સ પણ સરસ છે. અને આમાં છે ને આવી રીતના આખું વ્હાઈટ હતું અને વ્હાઈટમાં છે ને આમાં ફ્લાવર ફ્લાવર હતા. એ ગ્રેપ્સના જે પાન હોય છે ને દ્રાક્ષના, તો એ હતા. બટ એમાં એવું હતું કે એકદમ છે ને વ્હાઈટ હતું તો પછી એ શું કહેવાય વધારે એમાં, કારણ કે આપણે જે ફાઇનલ ફોટોશૂટ કરતા હોય તો ક્યાંક પણ પડ્યું હોય તો એ થોડુંક ગંદુ થાય એટલા માટે. અને આને છે ને મશીન વોશ નથી થતું અને આપણે તમારે હેન્ડ વોશ અને એકદમ હળવા હાથે તમારે હેન્ડ વોશ કરવું પડે. અને આનું જો બારીકાઈથી કામ છે એકદમ સરસ. જો અહીંયા છે ને અહીંયાથી અહીંયા જોઈન્ટ પણ એને એ રીતના દોરાથી જ કરેલું છે અને બહુ સરસ છે. પણ અને આનું જે આવી રીતના હોય છે ને, આ જોઈન્ટ કર્યું છે ને તો એમાં આ રીતના એક બતાવે છે, તો એ રીતનું છે ફ્રેન્ડ્સ.
અને બહુ સરસ છે. અને બીજું એક વસ્તુ આવવાની છે, તો એ આવી જશે તો એ તમારી સાથે શેર કરીશ. તો તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો તમે લોકો. અત્યારે વાગી ગયા છે, ધૂંધળું ધૂંધળું દેખાય છે, પડદો હે ને પ્રકાશ આવે ને એટલા માટે થોડુંક ધૂંધળું ધૂંધળું, ખબર નહીં હવે અહીંથી પ્રકાશ આવવા માંડ્યો જો. તો અત્યારે વાગી ગયા છે પોણા છ અને જો અમારે કપડાનો ઢગલો છે, ઢગલો સંકેલવાનો છે. બસ કપડાનો ઢગલો સંકેલી લઉં અને પછી વિચાર છે કે વોકિંગ કરી આવું. તો જો આળસ નહીં થાય ને તો વોકિંગ કરી આવીશ. ને આજે સ્પેશિયલ રેસીપી બનવાની છે સુરતી ગોટાળો. તો બસ સવારે બનાવી હતી ને તો એકચ્યુઅલી કેવું હતું કે ટિફિનમાં જ કરવી હતી, બટ કારણ કે અત્યારે ફૂલ ગરમી રહી અને પ્લસમાં પનીર છે એ ડેરી પ્રોડક્ટ છે, તો કે વળી ઇનકેસ બપોર સુધી એ છે કે આઠ વાગે બનાવું તો છે કે એને દોઢ બે વાગે જમે, તો ઇનકેસ કંઈ એમાં ગરમીને લીધે કંઈ થાય તો વધારે એક કરતાં બીજું થાય, એના કરતાં બેટર છે કે મેં કીધું સાંજે જ કરું, કારણ કે પનીર છે અને ગરમી ફૂલ છે, દૂધની પ્રોડક્ટ છે, એટલે શું કહેવાય પેલું થાય આપણને. શિયાળો હોય ને તો વાંધો ન આવે એમ, અને અત્યારે ગરમીની સિઝન ફૂલ રહી અને પ્લસમાં ડેરી પ્રોડક્ટ છે અને ડાયરેક્ટ આપણે ફ્રીજમાં એના એ ટેમ્પરેચર ફ્રીજના ટેમ્પરેચર ઉપર આપણે રાખ્યું હોય, પછી ભલે ગરમ ને એવું થયું હોય, બધું આપણે બનાવ્યું હોય, બટ પાછું ફરી એ ગરમીમાં જાય એટલે થોડુંક ઓલું થાય એમ. એટલે પછી મેં સવારે ટિફિનમાં નહોતું કર્યું, એટલે અત્યારે સાંજે કરી નાખીશ. તો બસ સાંજે એ વિચાર છે. અને કાલે જીરું તો મેં મૂકી જ દીધું પછી, તો હવે એને છે ને પાછું ગામડે રિટર્ન કરી દઈશું અને અહીંથી નવું જીરું છે ને હું લઈ લઈશ, એવો વિચાર છે. કારણ કે એટલું બધું હમું કરું ને તો મારે એટલો ટાઈમે બી ન હોય, એવું થાય. અને એ ઝીણું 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 કે દિવસે થઈ રહ્યા એટલે. અને બસ, અને એક બેને કોમેન્ટ કરી હતી ચાંદનીબેન રાઠોડે કે તમે ચોખા ચાળવાની જે ચાયણી હોય છે ને એનાથી ચાળો, તો યસ એનાથી હું ટ્રાય કરું થઈ જાય, બટ એમાં છે ને ટાઈમ બહુ લાગે ચાંદનીબેન, એટલે એ થોડુંક ઓલું થાય કે વાર બહુ લાગે ને એટલો બધો ટાઈમ, કારણ કે એક કિલો છે એટલે એમાં ઝીણી ઝીણી એકદમ ઝીણી ઝીણી કાંકરી છે ને એટલે એને ટાઈમ એને સાફ કરું ને તો બહુ ઝાઝો ટાઈમ જતો રહે. એટલે એવું છે ને, સાથે મારા કુકિંગના વીડિયો શૂટ કરવાના હોય છે ને એ બધું હોય છે, એટલે ટાઈમ નથી મળતો. એટલે પાછું ગામડે જવા દઈશ એ, અને અહીંથી નવું જીરું લઈ લેશું, પેકિંગનું સરખું જોઈને ચેક કરીને લઈ લેશું. અને આ પેકિંગ જ હતું પણ ખબર નહીં, નહીંતર પેકિંગમાં છે ને એવું આવતું જ નથી, એકદમ સરસ છે ને ચોખ્ખું અને ક્લીન આવે છે. બટ આના પેકિંગમાં તો શું થયું ને તો ખબર નહીં, જરાય સારું નથી એમ, એવું છે. તો ચલો, અને હજી મારે છે ને કેટલા પ્રકારના બે ત્રણ છે ને આથણા બનાવવા છે ને એવું બધું છે, એટલે જોઈએ હવે ધીરે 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 કામ સ્ટાર્ટ થઈ જશે. તો ચલો મળીએ, કપડાં સંકેલી લઉં અને પછી બીજું કંઈ આડાવડું કામ છે તો એ કરી લઉં ને પછી મળીએ. પાછું એક પાર્સલ આવી ગયું, તમને કહેતી હતી કે પાર્સલ આવવાનું છે, તો પાછું એક પાર્સલ આવ્યું છે, તો એમાં શું છે ચલો અનબોક્સ તમારી સામે કરું. તો આવી રીતના લાંબુ ખોખું છે, હવે તમારી સામે અનબોક્સ કરું છું. હજુ જસ્ટ આવ્યું જ છે. કેટલા વાગ્યા અત્યારે? સાડા છ થયા ને સાડા છ આવ્યું જ છે. તો મેં કીધું ચલો તમારી સામે પહેલાં અનબોક્સ. તો જુઓ શું છે, આ રીતની વોલ પટ્ટી, વોલ પેપર છે, પટ્ટી છે, આવી રીતના કાર્ડ આવ્યું છે. આમાં કેશબેક તમને મળે, આવી રીતના તમે સ્ક્રીનશોટ મોકલો ને તો એ સાથે આવ્યું છે. તો મારે છે ને કુકિંગના વિડીયો શૂટ માટે જ જરૂર હતી. જે બેક સાઈડ છે, પ્લેટફોર્મ છે, એની જે બેક સાઈડની જે દિવાલ હોય છે ને, તો ત્યાં એના માટે મારે એના માટે પણ મને એમ કે નાની હશે, પણ નહીં, ખાસી મોટી સરસ છે. આને નીચે છે ને સ્ટીક આવે કે અહીંથી તમે છે ને લગાડી શકો. જો અહીંયાથી લગાડી શકો, બટ હું એવી રીતના નહીં કરું, કારણ કે અમે છે ને રેન્ટ ઉપર રહીએ છીએ અને આ પાછું નીકળવામાં પ્રોબ્લેમ આવે. એટલે શું કરીશ, એને છે ને ટેપથી છે ને હું ચીપકાવી દઈશ અને એ ચીપકાવીશ, પણ એ તમને તમારી સાથે હું શેર કરીશ, કારણ કે પછી જ્યારે તમારે કાઢવું હોય ને ત્યારે છે ને તમે કાઢી શકો એટલા માટે. અને જો એકદમ આજે પેલા ઈટું ન હોય આપણે એ રીતની ડિઝાઇન છે ને અંદર જો આ રીતના છે ને ક્રેકલવાળી છે અને મટીરિયલ્સ પણ બહુ સરસ છે ને આ છે ને જો આવી રીતના છે ને આમ સોફ્ટ છે એકદમ. તો મને વ્હાઇટ ઉપર બેઝનો શોખ હતો ને મેં કીધું ના વ્હાઇટ ઉપર આ રીતનું લેવું છે, એટલે પછી બસ મેં આ રીતનું બેક સાઈડ માટેનું આવું લીધું છે. તો છે ને ફ્રેન્ડ્સ કે એવું થાય કે આવી રીતના હું લગાડી લઈએ ને આવી રીતના પાછળની સાઈડ લગી જાય ને તો એટલે જો આવું આવું લાગે, સરસ આવું લાગે. એટલે અને પછી જો આ રીતના કરી નાખીએ ને તો પછી ઉખડવામાં પ્રોબ્લેમ થાય ને પછી આપણે રેન્ટ ઉપર રહેતા હોય તો ગમે ત્યારે એવી રીતના ચેન્જીસ કરવાનું હોય તો આપણે લઈ જઈ શકીએ, નહીંતર પછી આ મને કેટલામાં પડ્યું છે કહું, I think બસોની આસપાસ જ પડ્યું છે મને આ. તો ખોટું આપણું વેસ્ટ જાય એટલા માટે. ને અહીંયા પછી કોઈ નવા રહેવા આવે ને એવી રીતના હોય તો એ કેવું થાય છે એ હવે એમ થાય છે કે વોકિંગ કરી આવું, પણ હજી સાડા છ થયા છે એટલે વિચાર છે કે પોણા સાતે જાઉં ને તોય પંદર મિનિટમાં આવી જાઉં, સાત વાગે આવી જાઉં. આવીને પછી આજે બી એ લેટ આવવાના છે, નવ દસ વાગે છે કે આવશે, એટલે હું તો પનીર ગોટો ગોટાળો બનાવી લઈશ અને પછી આવશે ને એટલે એને ગરમ કરી દઈશ, કારણ કે પછી કરું તો તો બહુ લેટ થઈ જાય ને મને ભૂખ લાગશે એટલે હું તો જમી લઈશ પછી. તો એવું છે ફ્રેન્ડ્સ. અને એ સબ્જી બનાવો તો ઉનાળામાં બેસ્ટમાં બેસ્ટ સબ્જી, ખાલી બસ પાંચથી સાત મિનિટમાં જે બની જાય, તો એ રેસીપી પણ તમારી સાથે હું શેર કરીશ. કારણ કે અને ગરમીમાં છે ને સબ્જી બનાવી અને મેઇન મને કંટાળો આવે ને તો રોટલીનો કંટાળો આવે, બહુ રોટલીનો કંટાળો આવે. એટલે સાથે પાઉં હોય પણ છે ને વધારે એવી રીતના અમે છે ને ખાતા નથી એવી વસ્તુ. ઘરે પણ હું પાઉં કેટલો ટાઈમથી અમે બનાવ્યા નથી. એટલે એવી વસ્તુ છે ને જે આથાવાળીની હોય છે ને વધારે પડતું અમે છે ને એવોઈડ કરીએ છીએ, કારણ કે હેલ્થ માટે બી સારું નહીં અને અત્યારે ગરમીનું બી મને ગમે નહીં વધારે, એટલે એવોઈડ કરીએ છીએ. એટલે કાં પછી ભાખરી કરી નાખીશ ને રોટલી કરવાની આળસ ચડશે તો ભાખરી કરી નાખીશ, નહીંતર પછી રોટલી કરીશ. તો ચલો એવું, કારણ કે ભાખરીમાં રોટલીમાં એવું થાય ને પાછી એ આવે ને રોટલી કરું ને તો મારે બહુ ટાઈમિંગ વયો જાય અને ઠંડી થઈ જાય, એટલે ઠંડી રોટલીનો તો વાંધો ન આવે, તો ભાખરીનો તો શું કે આપણે લોટ મૂકી દઈને આવે એટલે ભાખરી કરી નાખીએ તો ચાલે એમ. એટલે એવું છે. તો ચલો હવે જઈ આવું, પછી આવીને મળીએ. તો હું ક્યારની ઘરે આવી ગઈ અને બસ અત્યારે વાગી ગયા છે આઠ અને હવે મારે રસોડામાં અંધારું. તો ચલો હવે ફાઇનલ મારે બનાવવું છે પનીર ગોટાળો, તો બસ એની પ્રિપેરેશન કરી લઉં. વ્રજકુકમાં મારે વિડીયો શૂટ કરવો છે, તો ચલો એ કરી લઉં. તો આની ક્લિપ્સ પણ તમને થોડી થોડી બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો ફ્રેન્ડ્સ, જો હું રેસીપી મેં બનાવી લીધી અને જો અહીંયા મસ્ત રેસીપી બની ગઈ, ફોટો સેક્શન બધું થઈ ગયું ને બસ હવે ભાખરી બનાવીશ અને ભાખરી બનાવીને હું જમી લઈશ. પછી એ આવશે ત્યારે એ જમશે ત્યારે હું ગરમ કરી દઈશ, એવું કરીશ, કારણ કે એણે જ કીધું કે બનાવી લે તું કે અને પછી ગરમ કરી દેજે, કારણ કે ડેઈલી પછી બહારનું થાય એટલે એવું થાય. એટલે બસ. અને ટાઢાવનાનું મેં તમને પહેલાં જ કીધું એમ કે અમારે એવું કશું જ નહીં, ગમે એ સબ્જી હોય, ગમે એ વસ્તુ હોય. અને જો ખાલી આ દસ જ મિનિટ બનાવતા થઈ ને તોય કેવી ગરમી થઈ ગઈ, પરસેવો કેવો થઈ ગયો ફ્રેન્ડ્સ, એટલે બહુ એટલે બહુ જ પરસેવો થાય. અને બસ અત્યારે એવું થાય કે ફટાફટ જે વસ્તુ બની જાય ને આપણે ફટાફટ કરીએ. તો ચલો મળીએ પછી. અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે, પનીર ગોટાળો, કેરીની કટકી, ભાખરી, છાશ ને મરચું કાચું. મને અંતવાલું કાચું મરચું. આવી જાઓ બધા જમવા માટે. બસ હું જમી લઉં ને એ આવશે ત્યારે હવે એ જમશે. તો ચલો મળીએ પછી. અગિયાર વાગ્યા છે અને હું અત્યારે ભાખરી બનાવું છું. હવે અત્યારે આવે છે તો બસ ભાખરી બનાવું છું ફ્રેન્ડ્સ. ખાલી ભાખરી જ બનાવવાની છે, સબ્જીને તો ખાલી ગરમ કરી નાખીશ.